babariya parivarના surapura dham na darshan કરવા. વિડીયો મેં બનાવ્યો નહીં, કારણ કે જો કોઈ બૈરા અંદર ન હોય ને તો તમે અહીંયા અંદર વિડીયો શૂટિંગ કરી શકો. પહોંચી ગયા છીએ babariya parivarના મઢે. જય ચામુંડમાં. તો ચાલો મેં તો તમને દેખાડું તરતો પાણો. જો અહીંયા રામના નામે પાણા તળી જાય, આપણે તો માણા હે.
હમ.
નંદી મહારાજના કાનમાં વાત કીએ એટલે એમની મનોકામના માંગે. શું માંગ્યું વિશાલ?
એ કહેવાય ને, થઈ ગયા પછી કહેવાય.
એ ન કહેવાય. આ વિડીયોમાં કોઈની લાગણી દુભાણી હોય, કોઈને મન દુઃખ થયું હોય, ન દેખાડવાનું મેં કદાચ દેખાડી દીધું હોય તો હું ક્ષમાપાત્ર છું.
आपको क्या लगा हम भूल गए?
હેલો મિત્રો, સ્વાગત છે ડે વિથ અર્જુન એક અનોખા નવા સફરમાં. તો કેમ છો? મજામાં? મજામાં ન હોય તો અમારા વિડીયો જોતા રહ્યો, મજામાં આવી જઈશો. અને આજે અમે જવાના છીએ babariya parivarના સુરાપુરા બાપાના દર્શન કરવા. હા, જે હમણાં થોડોક સમય પહેલાં અહીંયા બહુ મોટું આયોજન હતું, ભૈરું હતું. એટલે શું કહેવાય, ભૈરું જ કહેવાય વિશાલ?
હા ભાઈ ભાઈ.
હા, બહુ મોટું ભૈરું હતું. એટલે હું મને એવું ભૈરુંમાં ભરું થઈ જાય એવું બોલાઈ જાય છે.
No, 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 no.
એટલે હા, એટલે હું બે બહુ મોટું ભૈરું હતું. તો વિશાલભાઈ અમારી ભેગા છે, તો અમે અહીંયા દર્શન કરવા આવ્યા હતા. તો અહીંનો કંઈક નજારો તમને દેખાડું કેવું છે. હજી અંદર નથી પહોંચ્યા અહીંયા. જય babariya parivarના સુરાપુરા બાપા. અહીંયા આટલું પાણી જતું જ હોય વિશાલ દર વખતે?
હા, ચાલુ છે.
એ હતા ચોમાસું એટલે.
ચોમાસું એટલે ને ઓમે પાછું ચાલુ છે.
વિશાલભાઈ મોટરસાયકલ લાકે. ફાઇનલી પહોંચી ગયા છીએ babariya parivarના સુરાપુરા બાપાના. તમને દેખાતું હશે આ મંદિર છે, મોટું દેરી છે, અમે અંદર બેઠા. ચાલો તમને દર્શન કરાવું અહીંયા કેવું ભવ્ય મંદિર છે વિશાલ.
મંદિર મસ્ત.
સિંહ છે આગળ બે. શ્રી surapura DHAM બહુ મોટું નિર્માણ કર્યું છે વિશાલ.
મોટું મોટું હો.
હમણાં થોડોક સમય પહેલાં એક આયોજન હતું ને વિશાલ, કેટલું પબ્લિક હતું વિશાલ?
પબ્લિક થઈ ગયું હશે, આપણે રાખની આડે ગાળે થઈ ગયું હશે. ત્યાંથી માનો ને કે સામે પાઇપ દેખાય એટલું પબ્લિક હતું.
ત્યાં સુધી હમાતું નહોતું ને માણસ.
હમાતું નતું.
હું ત્યારે ન આવી ગયો કંઈક કારણ અનુસાર. મારા બે નાના ભાઈ આવ્યા હતા ત્યારે ભૈરામાં, પણ મને ટાઈમ નહોતો મળ્યો એટલે નહોતો આવી ગયો. એટલે આજે હું સ્પેશિયલ સુરાપુરા બાપાના દર્શન કરવા જ આવ્યો હતો. તો અમે સુરાપુરા બાપાના દર્શન કરી લીધા અને અહીંયા અંદર વિડીયો મેં બનાવ્યો નહીં, કારણ કે અહીંયા વિશાલભાઈ કહે કે અંદર કે વિડીયો બનાવવાની પરમિશન હોય કે ન હોય, એટલે અંદર મેં નો વિડીયો બનાવ્યો. મેં અને વિશાલભાઈ બે દર્શન કરી લીધા. બહુ મસ્ત ભવ્ય મંદિર છે. અને અહીંયા બારે જોઈ છીએ આ બાજુ સામે તમને અહીંયા દેખાતું હશે ખોડિયારમાંનું મંદિર છે. એટલે મંદિર જેવું નથી પણ અહીંયા ખોડિયારમાં બેઠા છે એવું કહેવામાં આવે છે. તો ચાલો આપણે અહીંયા પણ જવું છે હજી. વિશાલભાઈ એમના બાપુજીને કોલ કર્યો કે અંદર અહીંયા વિડીયો શૂટિંગ કરી શકો તમે, તો આપણે અહીંયા હું તમને દર્શન કરાવીશ. નકર મારો વિચાર નહોતો કે અંદર અહીંયા શૂટિંગ કરું, પણ વિશાલભાઈ એમના બાપુજીને ફોન કરી વાત કરી કે બાપુજી અહીંયા અંદર વિડીયો શૂટિંગ થાય છે, તો એમના બાપુજીએ રજા આપી કે હા, કે અંદર વિડીયો શૂટિંગ થાય છે. જો કોઈ બૈરા અંદર ન હોય ને તો તમે અહીંયા અંદર વિડીયો શૂટિંગ કરી શકો. તો અત્યારે તો કોઈ બૈરા નથી. તો ચાલો હું તમને અહીંયા દર્શન કરાવું. અહીંયા અંદર સુરાપુરા બાપાના વિશાલભાઈ બેઠા છે, ધૂપ દીવા કરે છે. જય હુરાપુરા બાપા, બધાની રક્ષા કરજો, બધાને ધ્યાન રાખજો અને કાંઈ ભૂલ ચૂક થાય તો માફ કરી દેજો, બધાની રક્ષા કરજો. અમે તો છોકરા હી, કાંઈ ખબર પડે ન પડે. તો મસ્ત સુરાપુરા બાપાના દર્શન થઈ ગયા અને વિશાલભાઈ લઈ જાય છે ખોડિયાર માતાના દર્શન કરવા, જે મેં તમને દેખાડ્યું ને ઓલી સાઈડ હતું, મેં તમને આંગળી કરીને દેખાડ્યું હતું. એ આંગળી તો ન કરાય, પણ તો મેં તમને દેખાડ્યું હતું ને કે અહીં ખોડિયાર માનું મંદિર છે. અહીંયા વિશાલભાઈ લઈ જાય દર્શન કરવા. તો ચાલો તમને દર્શન કરાવું. વિશાલભાઈ આગળ આગળ હાલો જાય છે. હા વિશાલ, તો સામે દેખાય ને એ છે બાબરિયા પરિવારના સુરાપુરા બાપા, જ્યાં આપણે હમણાં દર્શન કર્યા હતા. એક્ઝેક્ટલી એમની સામે જ ખોડિયાર માનું મંદિર છે. આ ધજા રહીને આ એ છે ખોડિયાર માનું મંદિર.
કૂવો દાટેલો ના, અહીંયા કૂવો સાઈડમાં,
વિશાલભાઈ કે આની અંદર કે મોટો કૂવો છે એક, અત્યારે દેખાતું નથી, પાણી ભર્યું છે એટલે ચારે બાજુ પાણી ભર્યું ને. જય ખોડિયારમાં, કાંઈ ભૂલ ચૂક થાય તો માફ કરજો, બધાની રક્ષા કરજો. અહીં સુધી પાણી પહોંચી જાય
અહીંયા ઉપર લગી પાણી પોગી જાય. ચોમાસામાં અહીંયા દર્શન આપણે ન આવે લગી કરવા, અત્યારે આવી લગી
અને અત્યારે આપણે અહીંયા ઊભા હતા અને અહીંયાથી મેં તમને બતાવ્યું કે આ બાજુ છે ખોડિયારમાંનું મંદિર. વિશાલભાઈ અગરબત્તી કરે છે, ધૂપ દીવા. અમુક જગ્યાએ દેવસ્થાન હોય ને અહીંયા આગળ વિડીયો બનાવવામાં બહુ ઘણો સંકોચ થાય, કારણ કે હું આપણને ખબર ન હોય ને કે અહીંયા આગળ વિડીયો શૂટિંગ આપણે કરીએ કે ન કરીએ કે. ધૂપ દીવા કરે. તો ચાલો મસ્ત દર્શન થઈ ગયા ખોડિયાર માતાજીના અને બાબરિયા પરિવારના સુરાપુરા બાપાના. અને હવે વિશાલભાઈ કહે કે અમારા જૂના મઢે જવું છે, તો ચાલો અહીંયા જૂના મઢે મળી. અને હા, અમારે અમારા સુરાપુરા બાપાએ છે અહીંયા જવું છે, પણ અમે અમારા ત્રણેય ભાઈ ભેગા જઈશું. હું, આશીષ, કિશન, અમારા ત્રણેય ભાઈને ભેગું જવું છે અમારા સુરાપુરા બાપાના દર્શન કરવા. તો અહીંયાનો વિડીયો હું તમને ખાસ બનાવીશ, તો જોતા રહેજો અમને. પહોંચી ગયા છીએ બાબરિયા પરિવારના મઢે. જય ચાઉનમાં,
સારું હે ને.
જય ચાઉનમાં. તો આ છે બાબરિયા પરિવારનો જૂનો મઢ. હવે જૂનો મઢ જ કહેવાય ને?
હા,
તો મસ્ત માતાજીના દર્શન થઈ ગયા છે અને હું વિશાલભાઈ ઘડીક બેઠા છીએ, ઘડીક આરામ કરી, કારણ કે અત્યારે 2 વાગ્યા, તડકો લાગે એટલે ઘડી બે ઘડી પોરો ખાઈશું. આ વિડીયોમાં કોઈની લાગણી દુભાણી હોય, કોઈને મન દુઃખ થયું હોય, ન દેખાડવાનું મેં કદાચ દેખાડી દીધું હોય તો હું ક્ષમાપાત્ર છું, ભૂલ સમજીને માફ કરવા વિનંતી છે. અને આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, કારણ કે હું આપણા આજુબાજુમાં દેવસ્થાનના વિડીયો તમને દેખાડતો રહીશ, તો એના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બની શકે તો લાઈક કરો અને શેર કરો તમારા મિત્રો, તમારા સગાવાલા ભાઈબંધને, એટલે થોડુંક મારો પ્રચાર થાય અને મારે થોડાક કાવડિયા આવતા ચાલુ થઈ જાય. તો ચાલો આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિશાલભાઈ કહે કે ચાલો હું તમને દેખાડું ભાંગેશ્વર. અહીંયા અમે અત્યારે દર્શન કરવા જઈએ. અહીંથી લગભગ કેટલું 5 કિલોમીટર કેટલું છે?
5-6 કિલોમીટર.
હા, તો એટલું 5-6 કિલોમીટર છે. તો વિશાલભાઈ કહે કે અહીંયા સુધી આવ્યા તો ચાલો કે તમને અહીંયા દર્શન કરાવો. તો ચાલો બન્યા રહેજો અમારે એરિયાનો પૂરો વિડીયો જોતો જજો. ચાલો પહોંચી ગયા છીએ શ્રી ઉમા ભાંગેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા. વિશાલભાઈ ઓલા નંદી મહારાજના કાનમાં વાત કીએ એટલે એમની મનોકામના માંગે છે. શું માંગ્યું વિશાલ?
એ કહેવાય ને જગ્યા પછી કહેવાય, ન કહેવાય.
એ ન કહેવાય. તો ચાલો મેં તો તમને દેખાડું તરતો પાણો. જો અહીંયા કેવો પાણો તરે. અહીંયા હું પહેલી વાર આવ્યો વિશાલ.
મેં તો લઈ આવ્યા.
બહુ મસ્ત જગ્યા વિશાલ.
એ મોટી શંકર ભગવાનની કેવી મોટી આવે જો.
હા, અહીંયા વાંકાનેરમાં આવી જગ્યાએ મને આજ ખબર પડી વિશાલ.
ન આવે.
હા કાકા, હું તો અહીંયા આવ્યો નથી, પહેલી વાર આવ્યો.
હા હા, આપણે બીજી ફેર આવ્યા.
આમ જો હું તો પહેલી વાર આવ્યો અને સારું વિશાલભાઈ આવી જગ્યા દેખાડવા લઈ આવ્યા.
હમ.
જય શ્રી રામ હનુમાનજી. હાથ ચડી ગયો વિશાલ, આટલા પગથિયા ચડ્યો. જય ઉમિયામાં, કઈ ભૂલચૂક થાય માફ કરજો. અહીંયા આવી જગ્યાએ મને આજ ખબર પડી.
અહીંયા જો સામે તમને વચ્ચોવચ્ચ દેખાય ને એ છે જડેશ્વર મહાદેવનું મંદિર, જે વાંકાનેરમાં આવેલું છે. તમને ફોનમાં નહીં દેખાતું હોય. ધન્વંતરી ભગવાન. અહીંયા મસ્ત જગ્યા છે, મને ખબર નથી વાંકાનેરમાં આવી કોઈ જગ્યા છે. મહાદેવ. આપણે છે ને ગમે ત્યાં દેવસ્થાને જઈને ત્યાંની અલગ જ વાઇબ હોય છે. તમે જાઓ ને શાંત વાતાવરણ હોય ને બહુ એવી રીતે પોઝિટિવ ફીલ આવતું હોય ને કે વાત જ પૂછોમાં. અને જે નાના છોકરાઓ માટે હિંચકા લપસિયા છે અહીંયા સામે દેખાય, અહીંયા હિંચકા લપસિયા છે. તમે વાંકાનેરની આજુબાજુ રહેતા હોય ને તો એકવાર જરૂર આ જગ્યાએ પધારજો, મજા આવશે આ જગ્યાએ. તો હું છે ને એક નવા પ્રોજેક્ટમાં કામ કરું છું. એ પ્રોજેક્ટ હું જલ્દી અપલોડ કરીશ મારા યુટ્યુબ ચેનલમાં. અડધું શૂટિંગ થઈ ગયું છે, અડધું શૂટિંગ બાકી છે, પણ મને ટાઈમ મળતો નથી કે એનું પૂરું શૂટિંગ કરવા માટે. અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો એટલે થોડુંક મને મોટિવેટ મળે. તો ચાલો હવે આપણે આજનો vlog અહીંયા પૂરો કરવો છે, કારણ કે કાલ રાતે ખાધું હતું, હજી ખાધું નથી મેં, અને હવે લાગી એ ભૂખ. વિશાલભાઈની ભૂખ લાગી છે, એને ખાધું નથી.
ભૂખ લાગી હવે.
તો હવે ઘરે જઈશું, પછી જ ઘરે જઈને ખાવું છે. ત્યાં લગી અત્યારે એમને અત્યારે તો વિશાલ એ માવા બાવા ખાય ને હું માવો ખાઈને હાયલા રાખે.
હા.
તો ચાલો આજનો vlog તમને સારો લાગ્યો હોય તો લાઈક કરતા જજો, શેર કરતા જજો અને સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ, જય શ્રી રામ.
रुको जरा, सबर करो।
ચેનલમાં નવો કોમેડી વિડીયો અપલોડ કરવાનો છું. અત્યાર સુધી તો મેં બધા vlog અપલોડ કર્યા છે. હું જ ડિરેક્ટર, હું જ પ્રોડ્યુસર, હું જ એક્ટર. 3-4 રોલ છે એ હું એક જ નિભાવવાનો હો. અડધું શૂટિંગ થઈ ગયું છે એનું, અડધું શૂટિંગ બાકી છે. આ ચેનલમાં અપલોડ કરવાનો છે. જલ્દી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
ਖਾ ਖਾ ਕੇ ਠੋਕਰਾਂ ਜੀ ਠੋਕਰਾਂ ਬਦਾਮਾਂ ਨਾਲੋਂ ਤੇਜ਼ ਹੁੰਦੀਆਂ, ਹੌਲੀ ਹੌਲੀ ਹਾਸਲ।